નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી વલ્લભ આશ્રમ એજ્યુકેશન સેન્ટર અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, With a legacy of forty nine years, Shri Vallabh Ashram Group of Schools operates four independent C B S E affiliated day schools, three in Kila Pardi and one in Antalya Bilimora. We seek to appoint the following staff with a strong command over English language. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ તો post graduate teachers English, maths, accountancy, economics માટેની જગ્યાઓ છે. તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટીજીટી માટે ઇંગ્લિશ, એસએસ, સોશિયલ સાયન્સ, જે હિન્દી, મેથ્સ, સાયન્સ તેમજ કોમ્પ્યુટર વિષય માટે. પ્રાઇમરી ટીચર્સ એટલે કે પીઆરટી માટે જગ્યા છે English, Hindi, E V S, maths, computer માટે. તેમજ પ્રી પ્રાઇમરી ટીચર્સ માટેની પણ અહીંયા જગ્યાઓ છે મિત્રો. કાઉન્સિલર એન્ડ સ્પેશિયલ એજ્યુકેટર્સ માટે તેમજ physical training instructor, hostel house masters, ladies and gents માટેની પણ જગ્યા છે મિત્રો. Qualification as per C B S E norms for respective positions તેમજ minimum of five years of relevant teaching experience ધરાવતા હોવા જોઈએ. Attractive salary for the deserving candidate તેમજ semi furnish accommodation within our residential campus for residential schools only. તમે જોઈ શકો છો, બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. Apply within seven days with recent passport photograph at H R at the rate Vallabh Ashram dot in પર તમારે જે તમારું રિઝ્યુમ છે મિત્રો, જે ડિટેલ સીવી છે, તેની સાથે જે તમે ફોટોગ્રાફ સાથે અરજી મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા વેબસાઇટ પણ આપેલી છે, W W W dot Vallabh Ashram dot in પરથી તમે વધુ માહિતી મેળવી શકશો મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.